ઘણા લોકોના મનમાં એક ગ્રંથિ બંધાયેલી હોય છે કે કેરી સ્વભાવે ગરમ છે. કેરી સ્વભાવે જરા પણ ગરમ નથી. જેમ આપણા મનમાં એક ગ્રંથિ બંધાયેલી છે કે દહીં સ્વભાવે ઠંડુ છે અને આ ગ્રંથિ બિલકુલ ખોટી છે, તેવી જ રીતે કેરી સ્વભાવે ગરમ છે, આ ગ્રંથિ પણ બિલકુલ ખોટી છે. કેરી સ્વભાવે ગરમ છે. તો તુરંત એક પ્રશ્ન થાય કે કેરી ખાધા બાદ અળાયું શા માટે નીકળે છે? કારણ કે કેરી સાથે આપણે ઘણો અત્યાચાર કરીએ છીએ, કેરીની સાથે સાથે આપણે ઘણી ભૂલ કરીએ છીએ. આપણે શું કાંઈ કરીએ? અડધી કાચેલી અડધી પાકી કેરી સમારીએ, એની અંદર પ્રચુર માત્રામાં આપણે ખાંડ નાખીએ અને કૃત્રિમ રીતે ગળ્યો રસ બનાવીને ખાઈએ. આપણે શું કરીએ? કેરીમાં દૂધ નાખીએ, તેનો રસ બનાવીને આપણે ભોજનમાં સ્થાન આપીએ. આપણે શું કરીએ? કેરીની સાથે સાથે દહીં ખાઈએ, શાક ખાઈએ, તેલ ખાઈએ, ઘી ખાઈએ, રોટલી ખાઈએ. આ બધી જ વસ્તુ ખાઈએ ત્યારે કેરી સારી રીતે પચી શકતી નથી અને આવી રીતે ન પચેલી કેરી આપણને અળાઈઓ કરે છે અને આપણને બીમાર પણ પાડે છે. કાર્બનવાળી કેરી ખાવાનું બંધ કરો. કેરી ઘરે લાવો, એને પકાવો અને આવી રીતે નેચરલ રીતે ઘરે પકવેલી કેરી તમે ખાઓ છો ત્યારે એ કેરી ક્યારે પણ તમારા શરીરની અંદર ગરમી સંબંધિત સમસ્યાઓ સર્જતી નથી. ઈશ્વર ક્યારે ગાંડો ન હોય કે એના લાડકા દીકરાઓને ગરમીની ઋતુમાં ગરમ ફળ આપે. કેરી સ્વભાવે ઠંડી છે, પરંતુ જણાવેલા સૂચનો સાથે જો આપણે કેરી ખાઈશું તો કેરી આપણને ક્યારેય ગરમ ન પડે. કેરી સ્વભાવે ઠંડી છે.